રાજસ્થાન ના રાજસ્થાનના જાલોને પ્રથમ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાયું ડીસા તાલુકાના સમસ્ત ઝાલોર સોલંકી માળી પરિવાર દ્વારા આજે તારીખ ઓગણીસ બાર બે હજાર તેવીસ ના રોજ શિવશક્તિ કોલ્ડ સ્ટોરેજ વડવલથી શ્રી બ્રહ્માણી માતાજી ઝાલોર પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાવ્યું શિવશક્તિ કોલ્ડ સ્ટોરેજથી આખલ ચાર રસ્તા કુળદેવી કોલ્ડ સ્ટોરેજ સુધી સમસ્ત લોકો પદયાત્રામાં જોડાયા હતા જેમાં હજારોની સંખ્યામાં સોલંકી માળી પરિવાર ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા અને વાતે ગાતે માતાજીની પદયાત્રા નીકળવામાં આવી હતી સમસ્ત સોલંકી પરિવારના સાથ અને સહકારથી ડીસાથી ઝાલોર પહેલી પપ્પળા યાત્રાનું આજે પ્રસ્થાન થયું અને ત્યારબાદ આખોલ ચાર રસ્તા પાસે આવેલ કુળદેવી કોલ્ડ સ્ટોરેજ ખાતે મોટી સંખ્યામાં લોકોએ માતાજીની પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી આ સંઘમાં બસો થી બસો પચાસ પગપાળા યાત્રિકો ડીસાથી ઝાલોર પગપાળા સંઘમાં જોડાશે જેમાં સંઘમાં ઉપસ્થિત ડીસાના સેવાભાવી પી એન માળી શેઠ ગુજરાત વેર હાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી ગૌભક્ત પરમ પૂજ્ય છોગારામ બાપુ અને સમસ્ત સોલંકી પરિવાર તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી સંઘનું પ્રસ્થાન કરાવેલ જી કે માતાજી આજ રોજ ઈસા તાલુકાના માળી સોલંકી જેસલમેરિયા પરિવાર તરફથી શિવ શક્તિ કોલેજ સ્ટોરેજથી આજે સંઘનું પ્રસ્થાન કરેલું છે અને એ વખતે પૂર્વશ્રી સોરામ બાપુના હસ્તે આદિવાસન લઈ અને અમે પ્રસ્થાન કર્યું છે અને અહીં સંઘનો અઢીસોથી ત્રણસો માણસો પદયાત્રા કરવા માટે જઈ રહ્યા છે ત્યારે અમારું ફસ્ટ લમણવાર આજે કુળદેવી કોલેજ શોમાં રાખેલું છે તેઓ અમારા માણી સમાજના અમારી બેન દીકરીઓ અને સવા સગા સંબંધીઓ અહીં બધા વધારેલાએ હા અહીં અમે બે હજાર પચીસો માણસોનું આયોજન રાખેલું હોય હા અને આજે ઓગણીસ બાર બે હજાર ત્રેવીસ અને મંગળવારના રોજ બપોરે ત્રણ વાગે બે કુળદેવી કોલેજ શોથી અમે જાલોર પગપળા યાત્રા સંઘ જઈ રહ્યા છીએ તો માતાજી અમને આશીર્વાદ આપે અને આશીર્વાદ આપે અમે પ્રાર્થના કરીએ છીએ આજે અમારે સમસ્ત દિશા તાલુકાના જેસલમેરિયા સોલંકી પરિવાર સંઘનું આયોજન કર્યું છે તો આજે અમે બ્રહ્માણી માતા અને કીર્તનના આશીર્વચનથી અમે અહીંયા શિવ શક્તિ કોણથી સંઘનું પ્રસ્થાન કર્યું છે અને જય પૂરી ઉપર જમણવાર રાખેલું છે તો સમસ્ત સોલંકી પરિવાર દિશા તાલુકાના એમને ભાવભૂર આમંત્રણ આપ્યું હતું અને અમે બધા સાથે રહી અને સંઘનો વરઘોડો અને કઈ ઉપર અમે ભોજન પ્રસાદ લીધો છે અમારા સંઘમાં લગભગ બસો થી અઢીસો મળે પગપળા યાત્રા ચાલવાના છે અમે અહીંથી ઓગણીસ તારીખે પ્રસ્થાન કર્યું છે અને ચોવીસ તારીખે અમારી ભજન સંધ્યા ચાલોરમાં રાખેલી છે પચીસ તારીખે તે હવન અને જમવાર તો અમે રાખેલો છે તારીખ ઓગણીસ બાર બે હજાર તેવીસ નું પ્રસ્થાન અને 25 સારા 2000 29 નું રમેશભાઈ પૂર્ણાહુતિ ઉતીને આવન રાખેલું છે એવલ અમૃત માડી સબંત ભારત ન્યૂઝ ડીસા